હેલો ફ્રેન્ડ, શિયાળાની સિઝન આવી ગઈ છે, તો તેમાં ખાઈ શકાય તેવો હેલ્ધી અને ટેસ્ટી એવો ખજૂર પાક બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીં મેં 2 ચમચી, મતલબ કે 1 ચમચા જેટલું ઘી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેમાં હું ગુંદ તળી લઈશ. ગુંદ છે તે હાડકાં માટે એકદમ સારો, તો આપણે ખજૂર પાકમાં ગુંદ એડ કરી દઈશું. તો તેના માટે હું થોડો એવો ગુંદ તળી લઈશ આ રીતે. તો અહીં આપણો આ ગુંદ છે તે ઘીમાં તળાઈ ગયો છે. તો હવે તેને હું આ રીતે એક ડીશમાં બહાર કાઢી લઈશ. ત્યારબાદ આ ઘીની અંદર મેં જે ખજૂર લીધો હતો તેના મેં ઠળિયા કાઢી લીધા છે અને તેને હું આ રીતે પેનમાં એકદમ કન્ટિન્યુ હલાવ્યા રાખીશ અને એકદમ એક રસ થઈ જાય ત્યાં સુધી હું તેને ગેસની ફ્લેમ ઉપર શેકા રાખીશ. આપણે અહીં ગેસની ફ્લેમ છે તે મીડિયમ જ રાખવાની છે, બહુ ફાસ્ટ નથી રાખવાની. તો તમે જોઈ શકો છો, અહીં આપણો આ ખજૂર છે તે એકદમ સરસ શેકાવા લાગ્યો છે અને એકદમ સરસ એક રસ થવા લાગ્યો છે. તો હવે તેમાં હું જે આપણે ગુંદ તળેલો હતો તે પણ મેં એડ કરી દીધો છે અને તેને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. આ રીતે આપણે ગુંદને પણ થોડો થોડો પ્રેસ કરશું તો ગુંદ પણ ભાંગી જશે. તો આ રીતે આપણે એકદમ સરસ હલાવશું એટલે ગુંદ પણ ખજૂરની સાથે મિક્સ થઈ જશે. તો હવે અહીં મેં આ બ્રિટેનિયાના બિસ્કિટ લઈ લીધા છે. મેં બ્રિટેનિયાના 3 બિસ્કિટ લીધા છે અને કિલો એક ખજૂર હતો. તો આ રીતે આપણે ત્રણ ત્રણ બિસ્કિટમાં આ રીતે ખજૂર લગાવતું જવાનું છે. આ રીતે આપણે ફરતી કોર ખજૂર લગાવશું અને ત્યારબાદ તેની ઉપર પાછું એક બિસ્કિટ એડ કરી દઈશું, રાખી દઈશું અને પાછું તેની ઉપર આપણે આ રીતે ખજૂર લગાવી દઈશું અને ખજૂરથી આ ત્રણેય બિસ્કિટને આપણે એકદમ ઢાંકી દઈશું, દેખાવા નથી દેવાના. ફરતી કોર આપણે આ રીતે ખજૂર લગાવી દેવાનો છે. તો આ રીતે આપણે ત્રણે ત્રણ પેકેટ બિસ્કિટના છે તે આપણે આ રીતે કરી લેશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ બિસ્કિટને કવર કરી લીધા છે. આ રીતે તમે જોઈ શકો છો. પછી આપણે છરીની મદદથી આ રીતે વચ્ચે કટ મારી દેવાની છે.
તો અહીં આપણો આ ખજૂર પાક છે તે બની અને એકદમ સરસ રેડી થઈ ગયો છે. ખાવામાં પણ એટલો ટેસ્ટી લાગે છે. નાના છોકરાને તો બહુ જ ભાવે છે, બિસ્કિટ હોય છે એટલે એ બહુ ખાય છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. શિયાળાની સિઝનમાં જરૂરથી બનાવજો.